નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો ખાસ વ્યક્તિ વિશેષ છે અને એ વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ ઇસ્કોનના કથિત સાધુ ચંદ્રમોહને કેટલાક વર્ષો પહેલા જે વિડીયો વાયરલ થયો હતો, એ 2 વર્ષ પહેલા વાયરલ થયો હતો અને આજકાલ પણ એનો વિડીયો વાયરલ થયેલો છે. એમાં એ જે કંઈ શબ્દો બોલી રહ્યો છે ભાઈ, એ શબ્દો હું અક્ષરે અક્ષર પહેલાં તો તમને સંભળાવું છું. એ ભાઈ શું કહી રહ્યા છે, એ એના મોઢે બોલેલા શબ્દો એ પ્રમાણે છે કે સ્ત્રીઓ પાસે જે નોકરી કરાવે છે એથી મોટામાં મોટો હરામખોર બાપ આ જગમાં હોય જ નહીં. જે પોતાની દીકરીઓથી નોકરી કરાવે છે એ એક રીતે પોતાની દીકરીઓને વ્યભિચારમાં ધકેલી રહ્યા છે અને બીજો હરામખોર એ છે જે પોતાની દીકરીઓથી કમાવાની આશા લઈને બેઠા છે. એવા લોકો સરકાર અને સંવિધાનના આશ્રય પર બેઠા છે. આ આપણને સુખી કરશે? કોઈ દી ન થઈ શકે. કાયદો શું કરી લેશે? હાલો કહો, તમારો દીકરો, તમારી દીકરી, 20 વર્ષ તમે એને પાલન પોષણ કર્યું છે, પણ એ જાતે નિર્ણય કરી વિવાહ કરી લેશે તો કાયદો બનાવવાવાળા કેટલા મૂર્ખ હશે? આ બંધારણ જેણે બનાવ્યું એ કેટલા મૂર્ખ વ્યક્તિ હશે, અવ્વલ નંબરના. આ લોકો એમ કરી સંવિધાનને એમ કરી કહે છે, સંવિધાનને ફોલો કરો. આ સંવિધાને દેશને વ્યભિચારમાં ધકેલી દીધો છે. સંવિધાન ધર્મના આધારે હોવું જોઈએ. આ શબ્દો પૂરેપૂરા ચંદ્રમોહનના છે. હવે આ શબ્દો તમે સાંભળ્યા, આની ઉપર વિચારવું જોઈએ. પરંતુ આજકાલ બાબા સાહેબ આંબેડકર અને ભારતનું બંધારણ પણ ચર્ચામાં છે. કેટલાક સમયથી ભારતીય જનતા પાર્ટી બહુ બંધારણ ગૌરવ યાત્રા કાઢી રહી છે, બંધારણ સ્મૃતિ દિવસ મનાવી રહી છે અને બંધારણના આમુખનું વાંચન પણ આવતીકાલ 14મી એપ્રિલે કરવાનું છે. તો એક સવાલ આપણે ભાજપને પણ એ કરી શકીએ કે તમે ક્યાં છો?
જે માણસ એવો સવાલ કરે છે કે આ સંવિધાને દેશને વ્યભિચારમાં ધકેલી દીધો છે, એટલે બંધારણનું ખૂબ મોટામાં મોટું અપમાન છે. બંધારણમાં એવી કોઈ જોગવાઈ છે, એવું કોઈ સેન્ટેન્સ છે, એવું કોઈ વાક્ય છે, એવું કોઈ પ્રાવધાન છે કે કોઈ પણ આ જગતના કોઈ પણ માણસને, ભારતના આ જગતના કોઈ પણ માણસને એમાંથી છટકમારી લઈ અને વ્યભિચાર કરવાનો છૂટ મળે, મોકળાશ મળે, એને એનામાંથી કંઈક આડઅસર તરીકે પણ એણે વ્યભિચાર કર્યો છે એવું એ દલીલ કરે છે. એવું આ બંધારણની અંદર એક પણ વાક્ય, એક પણ એ બંધારણની પવિત્રતાને એણે કેટલી બધી ખંડિત કરવાનો પ્રયાસ કર્યો છે. હમણાં જ 2 દિવસ અઠવાડિયા પહેલાં સુરતના એક જૈન સાધુ ઉપરનો ચુકાદો આવ્યો. બળાત્કારના કેસની અંદર એમને 10 વર્ષની સજા થઈ. થોડાક સમય પહેલાં ઈડરના પાવાપુરીના જૈન સાધુઓની ઉપર આવો કેસ દાખલ થયો અને એમને સજાઓ થઈ છે. સ્વામિનારાયણના કેટલાક સાધુઓ ઉપર બળાત્કારના કેસ થયા અને સજા થઈ છે. કેટલાક સાધુઓ બીજા છે કે એની ઉપર આવા કેસ થયા છે. આશારામ તો ઘણા બધા વર્ષોથી જેલમાં સબડી રહ્યો છે, બરોબર છે. પેલા રામ રહીમ 15એક વખત પેરોલ ઉપર છૂટ્યો છે. તો આવા બધા સેંકડો કહેવાતા સાધુઓ, અને સાધુ કહી શકાય નહીં, પણ સેંકડો સાધુઓ બળાત્કારના આરોપસર કાનૂને, ભારતના કાનૂને, ભારતના ન્યાયતંત્રે પુરવાર કરેલા ગુનેગાર તરીકે એ લોકો જેલમાં સબડી રહ્યા છે. તો આમાં બંધારણનું યોગદાન શું? આ લોકોએ જે વ્યભિચાર કર્યો, આ સિવાયના તો બીજા હજારો રોજે રોજ એક વ્યભિચારનો બનાવ બાદ આવે છે. તો આ ભાઈએ જે આ શબ્દો વાપર્યા છે ચંદ્રમોહને, તો એ ચંદ્રમોહન ને આપણે શું કહી શકીએ અને આ સરકારે એની સામે શું પગલાં લીધા? પરંતુ આ ભાઈ સાધુના સ્વરૂપે બેસીને જ્યારે આ શબ્દો બોલી રહ્યા છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના વાડિયા ગામમાં જે પરંપરા ચાલી રહી છે, દાયકાઓ પહેલા ગામમાં એવું હતું, દાયકાઓ પહેલા, આજે પરિસ્થિતિમાં ઘણો બધો સુધારો આવે છે, પણ દાયકાઓ પહેલા વાડિયા ગામનો પુરુષ પોતાની દીકરી, પોતાની પત્ની અને પોતાની બેન માટે સારા તગડા પુરુષ ગ્રાહકો શોધતો હતો. આખા વિશ્વમાં ખૂબ બદનામ થયેલું આ ગામ છે. આખા વિશ્વમાં સૌથી વધુમાં વધુ બદનામ થયેલું આ ગામ છે કે એક પ્રકારની વેશ્યાવૃત્તિ જ ત્યાં ચાલતી હતી. અને આ એક અંક છે The Sunday Indians નામનો 2008ની અંદર ખૂબ વ્યવસ્થિત રીતે, ખૂબ જ વ્યવસ્થિત રીતે પ્રસિદ્ધ થયેલી આ હકીકતની હું તમને વાત કરી રહ્યો છું. એટલી જ નથી, પરંતુ જે વાઇબ્રન્ટ ગુજરાતની જે વાતો કરવામાં આવે છે અને વાઇબ્રન્ટ ગુજરાતની અંદર કેવા કેવા પ્રકારના બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાનું વાડિયા ગામ, જેનું જૂનું નામ બુઢણપુરા હતું, આનું જૂનું નામ બુઢણપુરા હતું. અને આ ગામની અંદર બસ રીતસર એ ગામના તમામ પુરુષો પોતાની પત્ની, પોતાની દીકરી અને પોતાની બહેન માટે એ પુરુષ ગ્રાહકો બહારથી, આ ખૂબ પ્રખ્યાત બનેલું ગામ છે, બહારથી આવા જે કામી પુરુષો એ ગામમાં પ્રવેશતા હોય એટલે એ પણ શિકાર શોધતા હોય અને આ પુરુષો ગ્રાહક શોધતા હોય, એટલે એ પુરુષો આવા ગ્રાહકો શોધતા હતા. પરંતુ એમાં એક સારી વાત એ લોકોની પાસેથી એવી જોવા મળે છે કે એ ક્યારેય દંભ નહોતા કરતા. એવા પુરુષોએ જે પોતાની પત્ની માટે, પોતાની દીકરી માટે, પોતાના પરિવારની મહિલા માટે ગ્રાહકો શોધતા હોય, ગ્રાહકો શોધી એની પાસેથી કમાણી કરતા હોય, એટલે એને ભાડ ખાતા હોય એમ કહી શકાય. પત્નીના મહિલાનો જે દેહ વિક્રય કરી અને એની બદલામાં જે વળતર મેળવવામાં એને ભાડ કહેવાય. અને આવા ભાડ ખાઉ પુરુષો ચંદ્રમોહનની કરતા વધુ સારા એટલા માટે છે કે ચંદ્રમોહન એક વ્યાસપીઠ ઉપર બેસી અને બાપ અને દીકરીના પવિત્ર સંબંધને એટલી હદે લજવી રહ્યો છે કે બાપ પોતાની દીકરીને વ્યભિચારમાં ધકેલી લીધો છે. ક્યારેય ક્યારેય કોઈ પણ આ વિશ્વના કોઈ પણ સાધુએ ક્યારે આટલું બધું નિમ્ન કક્ષાનું વિધાન નથી કર્યું. વાડિયા ગામના પુરુષોની માનસિકતામાં અને આ ભાઈની માનસિકતામાં શું તફાવત તમને લાગે છે? પેલા લોકોની મજબૂરી હતી, એમની પાસે એક તો શિક્ષણ નહોતું, વાડિયા ગામના પુરુષો પાસે શિક્ષણ નહોતું, સમજ નહોતી, સંસ્થા નહોતી અને સૌથી મોટી એમની ગરીબી હતી ને એમની ગરીબી એમના એ ધંધામાં ધકેલી દીધા. આ દાયકાઓ પહેલા, 25 વર્ષ પહેલા, આજે ગામમાં સુધારો ઘણો બધો થઈ ગયો એવા અખબારી અહેવાલો છે. પરંતુ એ ગામના પુરુષોમાં અને ચંદ્રમોહનની માનસિકતામાં શું તફાવત છે? વાડિયાના પુરુષો તો દંભવિહીન હતા, પોતાની સ્ત્રીઓના સોદા એ ભૂતકાળમાં કરતા હતા, પણ આ બદમાશે તો સમગ્ર ભારતની મહિલાઓ અને એના બાપોના જે પવિત્ર સંબંધો હતા ને એને વ્યભિચાર સાથે જોડી દીધા છે. એક દારૂડિયો હોય, એક ટપોરી હોય, એક ગુંડો હોય, એ આટલો નીચે તો નથી ઉતરતો. એ છે ને બીજા ઘણા બધા અપશબ્દો બોલતા હોય, ઘણું બધું એ કરતો હોય, કોર્ટની અંદર જે ધમાલ મચાવતો હોય, પણ એને આટલા બધા એક બાપ એક દીકરી આ ભારતની અંદર સેંકડો સેંકડો કરોડો બાપ એવા છે કે એ પોતાની દીકરીઓના બાપ છે. કેટલાક અંશે કેટલાક પુરુષો એટલે કેટલાક અને પોતાના પરિવારમાં દીકરીઓ નથી, દીકરાઓ માત્ર છે, પરંતુ દીકરીના બાપ એવા કરોડો પુરુષો છે ને એ બધા જ બાપને એણે એક બાપ દીકરીના સંબંધને વ્યભિચાર સાથે જોડી દીધો કે જે દીકરી બહાર કમાવા જાય છે, જ્યારે બાપ મોકલે છે અને વ્યભિચાર કરવા મોકલે છે. એટલે કેટલી બધી આની નિમ્ન કક્ષાની માનસિકતા કહેવાય. આને સાધુ કહેવો કે તમારે શૈતાન કહેવો એ તમારે નક્કી કરવાનું છે. સાથે સાથે આ ભાઈ બંધારણના રચયિતાનો મૂર્ખ કહે છે, સરકારનો મૂર્ખ કહે છે. તો આને આપણે કઈ કેટેગરીમાં મૂકીશું? વ્યાસપીઠ ઉપર બેસીને જે બોલી રહ્યો છે એ એને જે મુક્ત અભિવ્યક્તિનો જે અધિકાર છે એ ભારતના બંધારણ આપ્યો છે. અને જો કદાચ એ પટેલ કોમ્યુનિટીમાંથી આવતો હોય એવો એ છે, તો પટેલો પણ ભારતની અંદર શૂદ્ર ગણાતા અને શૂદ્રોનો શિક્ષણ, સંપત્તિ અને શસ્ત્ર વસાવ પર પ્રતિબંધ હતો. આજે આ ભાઈશ્રી જે જગ્યા ઉપર બેસી અને જે મુક્ત રીતે બોલી રહ્યો છે, 5 વર્ષ પહેલા બોલ્યા હોય, ગઈકાલે બોલ્યા હોય, પણ એ જે બોલી રહ્યો છે ભારતના બંધારણે એને મુક્ત અભિવ્યક્તિનો અધિકાર, પણ એને સ્વચ્છંદ રીતે એ અને આટલી ખરાબ ભાષામાં બોલી અને એક બાપ દીકરીના જે પવિત્ર સંબંધો છે એને લજવવાનો એનો કોઈ અધિકાર નથી. આનાથી પણ વધુ નિર્લજ્જતા શું છે? આનાથી પણ વધારે હલકી બાબત એ છે કે એ પાછા પોતાના શબ્દોનો મરોડી તરોડી અને માફી માંગે છે. પોતાના શબ્દોનો મરોડી તરોડી અને એક વખત જે વાત એણે જાહેર મંચ ઉપરથી સ્વસ્થ રીતે બોલ્યો છે, જાહેર મંચ ઉપરથી સ્વસ્થ રીતે બોલ્યો છે, સ્વતંત્ર રીતે બોલ્યો છે અને જાહેરમાં બોલ્યો છે. હવે એ બોલ્યા પછી જ્યારે એની સામે ત્યારે તો એને ખૂબ વાહવાહી મળી, તાળીઓ પડી, લોકોએ એને વધાવી લીધો. પણ એ બોલ્યા પછી પણ જ્યારે એની સામે ઉહાપો થયો અને એ ઉહાપો રાષ્ટ્રીય સ્વરૂપ ધારણ કરશે એટલે એણે કલર બદલ્યો. કાચિંડા કરતાં પણ નીચી કક્ષાએ ઉતરી ગઈ, એણે કલર બદલ્યો કે મારા શબ્દોથી કોઈને માફી થયું, દિલ દુભાયું હોય તો માફી માગું છું. પણ આટલું બધું નીચું ઉતર્યા પછી એણે જે બાપ દીકરીના જે પવિત્ર સંબંધોને એણે જે લાંછન લગાડ્યું, એ જે બોલ્યો છે, એ શબ્દો જે ભારતના બ્રહ્માંડમાં, વિશ્વના બ્રહ્માંડમાં જે ગુંજી રહ્યા, એ શબ્દો ક્યારે નાશ થવાના છે? એનો જે ભાવ વ્યક્ત થયો એ ભાવ નાશ તો થશે ના? એ ભાવ અને એના શબ્દો ક્યારેય આ બ્રહ્માંડની અંદર કાયમ અજર અમર રહેવાના છે.
એણે જે બાપ દીકરીના પવિત્ર સંબંધને જે લજવ્યા છે એ ભાવ કાયમ અજર અમર રહેવાના છે. એટલે હવે તમને એક વિનંતી છે કે ચંદ્રમોહનના ગોત્ર અને વાડિયા પરિવારના ગોત્રમાં કંઈ તફાવત હોઈ શકે, વિષય તમારો છે. એના ગોત્રની વચ્ચે કોઈ સામ્યતા છે, એમાં કોઈ જૈવિક સંબંધો જોડાયેલા છે અથવા તો કંઈ નજીકથી, એ દર્શક મિત્રો તમારી ઉપર છોડું, તમે એને તપાસ કરો. તો આવા લોકો જે લવારો કરતા હોય છે, બોલતા નથી, વ્યાસપીઠ ઉપર બેસીને આ બોલી નથી રહ્યા, લવારો કરી રહ્યા છે. આવા લવારો કરનારાઓની વિશે પણ આપણને વિશેષ જાણવાની સમજ પડે. ફરી બીજી એક સ્પષ્ટતા વધુ કરી લઉં કે આ વિડીયો બનાવવાનો હેતુ ચંદ્રમોહનનો હલકો ઉતારવાનો, કારણ કે હવે તો એક કેટેગરીમાં જ્યાં છે ત્યાં છે જ તે, એટલે એને હલકો પાડવો ને એની બદનક્ષી કરવાનો, અથવા તો બીજા કોઈની સામે આપણે આક્ષેપ પ્રત્યાક્ષેપ, પરંતુ એણે જે બાપ દીકરીના પવિત્ર સંબંધોને જે નિર્લજ્જતાથી વ્યક્ત કર્યા, ભારતના બંધારણ પ્રત્યેની જે એની નારાજગી વ્યક્ત કરી, ભારતનો કાયદો ઘડનારાને એને મૂર્ખ ગણાયા, ભારતના બંધારણના ઘડવૈયાઓને મૂર્ખ ગણાયા, એ એનું પોતાનું સ્થાન અને એનું ગોત્ર નક્કી કરે છે. આપણો બીજો કોઈ આશા નહીં, પણ સામાજિક સભાનતા અને કાનૂની સભાનતા માટે આ વિડીયો બનાવવાની જરૂર ઊભી થઈ છે. જરૂર પડશે તો હજુ કાનૂની પગલાં પણ આ ભાઈ સામે લેવા જરૂરી લાગે છે, એ માટે પણ વિચારીશું. પણ તમને અત્યારે એટલું કહું છું, આ વિડીયોના તમારા મોબાઈલમાં હોય એવા તમામ ગ્રુપોમાં, તમારા મોબાઈલમાં હોય એવા તમામ ગ્રુપોમાં તમે આને મોકલો, તમારા મિત્રોને પણ મોકલો અને આને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ શેર કરો. તમારી પાસે વધારે માહિતી હોય તો એ પણ મોકલો. ફરી વખત તમને આને કહું છું, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. તમારા વિચારો તમારે પણ ચંદ્રમોહનના સંદર્ભમાં વ્યક્ત કરવા જોઈએ અને તમે તમારી રીતે યોગ્ય પ્લેટફોર્મ ઉપર એવી રજૂઆત કરો એવી અપેક્ષા રાખું છું. ફરી વખત મળીએ, ચલો આવજો.